નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું રંગોલી સાડીમાં. આજે ફરી વખત તમારા માટે એકદમ સસ્તા ભાવની સાડી લઈને આવે છે, જે 1050 રૂપિયાની રેન્જમાં વેચાય છે ને, એ સેમ સાડી આપણે તમને ઓનલી ફોર 850 રૂપિયાની રેન્જમાં દેવાના છે ગાઈઝ. પ્યોર પોઝિશન પ્રિન્ટની સાડી રહેવાની છે. ટોટલી 7થી 8 કલર રહેવાના છે. બધા પીસ તમને એક પછી એક કલર બતાવવાના છે. એ પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ, અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં જરૂરથી શેર કરી દેજો. બધા કલર જબરદસ્ત રહેવાના છે ગાઈઝ. રેન્જ ઓનલી ફોર 850 રૂપિયાની રેન્જ. એક પીસ તમને લાસ્ટમાં ઓપન કરીને પણ બતાવી દેશું. આખું પીસ પાઇપિંગ સાથે ફિનિશિંગ વાળું રહેવાનું છે ગાઈઝ. જે 3000 રૂપિયાની રેન્જમાં વેચાય છે ને, તે સેમ પોઝિશન પ્રિન્ટની સાડી ઓનલી ફોર 850 રૂપિયાની રેન્જમાં તમને રંગોલી સાડીવાળા દેવાના છે ગાઈઝ. 7થી 8 બધા અલગ અલગ કલર રહેવાના છે. ડિઝાઇન પણ બધી અલગ અલગ છે આમની. બધા કલર જબરદસ્ત છે. જો આમનો તમારે ઓર્ડર કરવો છે તો સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર નાખેલો જ છે. એમનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સઅપ નંબરમાં સેન્ડ કરી દેજો, અથવા તો તમને ડિસ્ક્રિપ્શનમાં અમારું એડ્રેસ પણ મળી જશે. એક પીસ તમને પહેલા ઓપન કરી દઈએ. જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે ગાઈઝ. 850 રૂપિયાની રેન્જમાં આખું મિરર વર્ક સાથેનું કામ રહેવાનું છે. પલ્લુ બી એટલો જ એમનો રજવાડી લુકમાં શાનદાર એમનો પલ્લુ રહેવાનો છે ગાઈઝ. આખું પ્લેન ગાળાની સાડી રહેવાની છે. ક્યારે ફેશન ના જાય ને એવી વસ્તુ રહેવાની છે ગાઈઝ. જોઈ શકશો, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે અને આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. ટોટલી ચાર ડિઝાઇનો છે. બીજી ડિઝાઇન પણ તમને એક ઓપન કરી દઈએ. 850 રૂપિયાની રેન્જમાં તમારા ઘર સુધી પહોંચાડી દેશું ગાઈઝ. આ બી જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. ઘરે પણ ધોવાશે, કલર જવાની કોઈ પણ જાતની આમાં તકલીફ રહેવાની નથી ગાઈઝ. વોશેબલ વસ્તુ રહેવાનું છે. આમનો પલ્લુ બી જબરદસ્ત છે. કલર જોઈએ, આમના ફોટા જોઈએ કલરના, તો અમને વોટ્સઅપમાં સેન્ડ કરી દેજો. ફોટા બી એના અલગથી સેન્ડ કરી દેશું તમને. પ્યોર પોઝિશન પ્રિન્ટમાં પ્લેન ગાળાની સાડી અને આ એમનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ગાઈઝ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.